ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે એક આપણે આવ્યા છીએ જબરજસ્ત. આજે નવા વર્ષની અંદર 1/1/2024ની સાલની અંદર, વાહ ભાઈ વાહ, એ પણ જીરાનો પાક, સુંદર મજાનો લહેરાતો પાક. તો ચાલો કયા ગામનો આ જીરું છે અને આટલું બધું જબરજસ્ત જીરું અને કેટલો સમય થયો છે, તો ચાલો એવા ખેડૂત મિત્રની મુલાકાત લેશું. નમસ્કાર હિતેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હિતેશભાઈ, તમારો પૂરો પરિચય આપો જોઈ.
સરળભાઈ હિતેશભાઈ મહાદેવભાઈ, ગામ મોટા ભેલા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
બરાબર. હિતેશભાઈ, આ કેટલા વીઘાનું આ વર્ષે જીરાનું વાવેતર છે તમારું?
25 વીઘાનું વાવેતર છે.
આ પૂરેપૂરો પ્લોટ જે છે એ 25 વીઘાનો છે, બરોબર ને?
હા હા.
હિતેશભાઈ, આ જીરું આટલું બધું સારું અને આજની તારીખ કેટલી હિતેશભાઈ?
આજ પહેલી તારીખ છે.
હા, 1/1/2024ની સાલની નવા વર્ષની અંદર હિતેશભાઈને મળવાનો મોકો મળ્યો અને એ પણ આ જીરાને જોઈ હું તો ખુશ થયો, મારા દરેક દર્શક મિત્રો પણ ખુશ થશે.
1 2.
એનું કમાલ જોઈએ કે હિતેશભાઈ તમે આવું શું કમાલ કર્યું છે કે આટલી બધી ગ્રીનરી, આટલી બધી હાઇટ અને સુંદર મજાનું જીરું. વાહ ભાઈ વાહ. આની અંદર હિતેશભાઈ તમે કઈ પ્રોડક્ટ અને કેવી રીતે યુઝ કરેલી છે?
મલ્ટીપ્લાય વાપરેલું છે.
આ મલ્ટીપ્લાય તમારા હાથમાં છે તે એ કેવી રીતે આપો છો તમે મલ્ટીપ્લાય?
તે પાયામાં 20 કિલો ડીએપી ખાતર નાખેલું, એની હારે કિલો એક મલ્ટીપ્લાય ભેળવેલું.
હા હા, એટલે 20 કિલો ડીએપીની સાથે 1 કિલો મલ્ટીપ્લાય અને એક વીઘાની અંદર 25 વીઘાની અંદર 25 કિલો મલ્ટીપ્લાય પહેલી જ વખત, પછી બીજી વખત
1 કિલો મલ્ટીપ્લાય એક વીઘાની અંદર અંદર 25 કિલો મલ્ટીપ્લાય. હા, પહેલી જ વખત. બીજી વખત યુરિયા સાથે ડોઝ દીધો ત્યારે 500 500.
500 500 ગ્રામ, મતલબ 1.5 કિલો. એનો આ બધો કમાલ અને જસ છે, બરોબર ને?
હા, 1.5 કિલો.
હિતેશભાઈ, તમે કઈ તારીખે જીરાનું વાવેતર કરેલું છે?
હા, 13 તારીખે, 13/11.
13/11. જો 13/11નું વાવેતર છે, આજે 1/1/2024 છે, એટલે મતલબ આજે જોવા જઈએ તો 48 દિવસ, 47થી 48 દિવસનો આ લહેરાતો જીરાનો પાક અને એ પણ આપણો આ મલ્ટીપ્લાયનો ચમત્કાર.
48 દિવસ થયા.
વાહ ભાઈ વાહ. હિતેશભાઈ, આ મલ્ટીપ્લાયની ખેતી કેટલા સમયથી તમે કરો છો?
3 વર્ષ થયા.
3 વર્ષથી આ મલ્ટીપ્લાય સાથે ખેતી કરો છો.
ખેતી કરું છું.
જીરાનો પાક, તમારા ઘણા બધા વિડીયા આપણે ઉતારેલા છે કપાસના, મગફળીના.
શેરડીનો પાક, કપાસ, મગફળી.
આની અંદર મગફળી હતી ને?
હા, મગફળી, તલી વાવી હતી ઉનાળામાં તલી.
અચ્છા, એમાં પણ તમે મલ્ટીપ્લાયનો ઉપયોગ કરો છો. જો આ હતા આપણા મોટા ભેલા ગામના હિતેશભાઈ સરડવા.
મલ્ટીપ્લાયનો ઉપયોગ કરો.
અને વાહ ભાઈ વાહ, હા હા, શું જીરું છે ભાઈ. ઘણા બધા લોકો એમ કહેતા હોય હિતેશભાઈ કે જીરામાં આ વખતે હાઇટ નથી લેતું, હવામાન સારું નથી.
ના ના, જીરું તો આ
ખરેખર એ વસ્તુ સાચી છે?
ના, એ વસ્તુ નહીં. નીચે પાયાથી જે આ વસ્તુ નાખેલી હોય એમાં જ આ વિકાસ કરે.
અચ્છા, ટૂંકમાં મલ્ટીપ્લાયનો કમાલ છે ખરો, જો પહેલેથી જ.
હા, મલ્ટીપ્લાયનો કમાલ પહેલેથી.
અને તમને આ બધું માર્ગદર્શન કોણ આપે છે?
અરવિંદભાઈ પટેલ મોરબીથી પૂરેપૂરું માર્ગદર્શન, ક્યારે શું કરવું, કેવી રીતે આપવું. અને ખરેખર તો હિતેશભાઈને રંગ દેવાય કે હું જ્યારે એમ કહું કે હિતેશભાઈ, તમારે આ વખતે આ દવાનો સ્પ્રે કરવો હોય, મારું માન રાખી અને એ મારા કહેવા પ્રમાણે જો આજે આટલું બધું સુંદર મજાનું જીરું હોય, હું પણ ખુશ થઈ ગયો. મારું પણ એક વિઝન છે, દરેક ખેડૂત ખુશ થાય અને ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે હું Arvind Patel, Krishna business development branch officer તરીકે જય હિન્દ, જય ભારત.